Gir સોમનાથથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગીર સોમનાથમાં 3 વર્ષની માસૂમ બાળાને દીપડાએ ફાડી ખાધી છે. પરિવારની સામે જ દીપડો બાળકીને ઉઠાવી ગયો છે. સુત્રાપાડાના મોરાસા ગામની આ ઘટના છે, જેમાં ગઈકાલે રાત્રે 9:30 વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી. ઘરના લોકો જ્યારે જમી રહ્યા હતા ત્યારે બાળકી ફળિયામાં હાથ ધોવા માટે ગઈ હતી અને બસ તે જ સમયે દીપડો તેને ઉઠાવી ગયો. ખેત મજૂરી કરતા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. રમેશભાઈ પાલાભાઈ ચાવડાની કુંદના નામની 3 વર્ષની દીકરીનું આ ઘટનામાં કરુણ મોત નીપજ્યું છે. શ્રમિક પરિવાર રમેશભાઈને બેડલાની બે દીકરીઓ હતી, જેમાંથી એક દીકરીને દીપડાએ ફાડી ખાધી હતી. વહેલી સવારે મોરાસા ગામના વોકળામાંથી બાળકીના અવશેષો મળી આવ્યા છે. ઘટનાને પગલે સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. વન વિભાગ દ્વારા માનવભક્ષી દીપડાને પાંજરે પૂરવા માટે કવાયત હાથ ધરવામાં આવી રહી છે. ઘટનાવાળા વિસ્તારમાં પાંચ જેટલા પિંજરા પણ ગોઠવવામાં આવ્યા છે. મિત્રો, Gir Somnath જિલ્લાના તેમજ દીવના સમાચાર માટે આપ જોતા રહો Voice of Una YouTube channel. આ વિડીયોથી આપની જાણકારીમાં વધારો થયો હોય તો વિડીયોને લાઇક આપશો, મિત્રોને લિંક શેર કરશો. જો આપ પ્રથમવાર અમારી ચેનલ જોતા હોવ અથવા હજુ સુધી અમારી ચેનલને આપે સબસ્ક્રાઇબ ન કરી હોવ તો તુરંત સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી કે જેથી જિલ્લાના સમાચારથી આપ વંચિત ન રહી જાઓ. ધન્યવાદ.
જી, આપનું નામ, પરિચય?
ચાવડા રમેશભાઈ પાલાભાઈ, ગામ મોરાસા.
સર, રાત્રે આ શું બનાવ બન્યો હતો આખો?
રાત્રે હું કંપનીમાંથી 8 વાગે આવેલો, તો જમવા બેઠા હતા. 8:30, 9 વાગી ગયા હતા. પછી જમી ને રાતના તો જમી લીધું. પછી અમે ત્રણ જણા જમવા બેઠા હતા અને છોકરી બારોબાર ગઈ હાથ ધોવા. હાથ ધોઈને પાણી પીવા ગઈ ને ત્યાં હાથ ધોતી હતી ને દીપડો આવી ને બોસી પકડીને સીધો બારોબાર નીકળી ગયો. અમે દોડ્યા પણ હાથમાં ન આવેલું. પછી દૂર જતા દૂર જ્યાં ત્યાં એનો પાછળની સોણી મળી. પછી થોડાક હાલ્યા ને એનું ખૂન મળ્યું. પછી
વન વિભાગને કેટલા વાગે તમે જાણ કરી છે?
11:30 વાગે જાણ કરી. હા.
ડેડ બોડી કેટલા વાગે સવારે મળી છે?
7 વાગે.
આખી રાત શોધખોળ?
આખી રાત શોધ કરી.
આખી રાત અમે શોધખોળ કરી, પ્લસ
ઓકે બેન, આપનું નામ?
મારું નામ ચાવડા વર્ષાબેન જયસિંહભાઈ, ગામ મોરાસા.
બેન, આખો બનાવ કેવી રીતે બન્યો હતો?
એ લોકો સાંજે બધા જમવા બેઠા ઘરમાં, જમીને એ છોકરી હાથ ધોવા ગઈ હશે, ગેંડી પાસે પહોંચી નથી ત્યાં દીપડો અહીંયાથી દોડીને, દરવાજો અડધો ખુલ્લો હતો, આવી ને ઉપાડીને વયો ગયો. અમે બહાર નીકળ્યા ને અમને ખબર પડી ગઈ. અમે બધી બૂમ પાડી, અમે બધી ભેગા કર્યા, અમે બધી ગોતવા પણ ગયા એને. પછી 11 વાગે ફોરેસ્ટ વાળાને જાણ થઈ, બધા ગોતતા હતા. અમને ખાલી એક એની સલવાર મળી. પછી બધી ગોતતા ગોતતા ફોરેસ્ટ વાળાને કીધું, 3 વાગ્યાથી 3, 3:15 વાગ્યા પછી ફોરેસ્ટ વાળા બધી હુઈ ગયા. સુતા પછી અમને ખબર પડી, અમે અહીંયા ગયા, મેં વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું, ફોરેસ્ટ વાળા બધી ઉઠી ગયા. પછી થોડાક અમે આગળ પાછી અહીંયાથી ઘરે રિટર્ન પાસે આવ્યા, અમને એ રાહ જોતા હતા કે એ લોકો ગોતીને કંઈ પણ લાવશે તો ખરી ને. પછી પાછા અમે તરત પાછા બધી ભેગા થઈને બેઠા. વળી પાછું અમને યાદ આવ્યું, વળી પાછા અમે ગયા તો વળી પાછા એ બધી ફોરેસ્ટ વાળા બધી બેઠા હતા હશે, સુતા હતા. વળી પાછા અમે આગળ હાલ્યા તો એ લોકો નાસ્તો કરતા હતા, પેકેટ બધી પડ્યા, મારી પાસે એ વિડીયા છે, એ નાસ્તો કરતા હતા. એને મેં કીધું, થોડુંક બોલી પણ હું, અને છતાં પણ એ પછી કઈ કાર્યવાહી કરી નથી. બધાયની બેદરકારી છે, ગામમાં બધાયની બેદરકારી છે.
કેટલા વાગે ડેડ બોડી મળી?
ડેડ બોડી અમને 7 વાગે મળી.
પછી ક્યાં પીએમ મળી?
અહીંયા સુત્રાપાડા સરકારી દવાખાને.
હે સાહેબ.
ને સામે અમને પાછા ફોરેસ્ટ વાળાએ ધમકી મારી કે તમે જેમ વધારે બોલશો ને એમ તમારી ઉપર કેસ થશે.
હે સર, ગામની જવાબદારી.